જય શ્રી કૃષ્ણ. ડાયાબિટીસ છે, 3 મહિના ચેલેન્જ કે તમે આ જો ડાયટ ફોલો કરી લેશો તો તમારું ડાયાબિટીસ 3 મહિનામાં ખતમ થઈ જશે. તમારા ડૉક્ટર તમને કહેશે કે તમારે બેન ઇન્સ્યુલિનની જરૂર નથી, ના તમારે કોઈ ગોળીની જરૂર છે. સવારે તમે ઉઠો, બ્રશ કરીને, બ્રશ કેનાથી કરવાનું છે? નીમનું દાતુન હોય ને, એનાથી તમે ચાવો જોઈએ સરખી રીતે, એનાથી બ્રશ કરો. એના પછી તમારું બ્રેકફાસ્ટ રહેવાનું એક મોટો બાઉલ ભરીને ફ્રૂટ્સ, એની અંદર એપલ, સંતરા, મોસંબી, પપૈયા, કાલા જાંબુ, આ તમે જો લેશો સરખી રીતે ને પાઇનેપલ તમને ભાવતો તો એ પણ તમે નાખી શકો છો. મોટું બાઉલ ભરીને, પેટ ભરીને ફ્રૂટ્સ ખાઈ લેજો. લંચ કરવા પહેલાં આટલું મોટું બાઉલ ભરીને સેલેડ લઈ લેજો. એની અંદર કાકડી, ટમેટા, ગાજર, કાંદા, કેબેજ એ તમે નાખીને કાળી મરીનો ભૂકો ને કાળું નિમક, કાળું સંચર આપણે જે કહીએ એ અને લીંબુ એ નીચોડીને એ સરખી રીતે રોસ્ટ કરી નાખજો સેજ, એટલે તમે એને ખાઈ શકો, તમને શરદી ના થઈ જાય. એટલે એને સ્લાઇટ રોસ્ટ કરી નાખજો મસ્ટર્ડ ઓઇલ યા તો તલના તેલમાં એને સરખી રીતે રોસ્ટ કરીને પછી લઈ લેજો, એટલે તમને શરદી ના થઈ જાય. હવે જે છે તમારું લંચ, બે જવની રોટલી અને એની સાથે દૂધી, તુરિયા, જે પાણીવાળા શાક છે આપણા, એ તમે જો લેશો તો તમારું તરત જ શુગર લેવલ્સ નીચે આવી જશે. અને સાંજે રોસ્ટેડ મખાણા, આપણા શેકેલા મખાણા, સેજ દેશી ગાયના ઘીમાં એને શેકજો અને સાથે સાથે કાળું સંચર અને સાથે કાળી મરીનો ભૂકો એ નાખીને ખાજો. 6:30, 7 વાગ્યા સુધી તમારું ડિનર થઈ જવું જોઈએ. એમાં બે ઓટ્સની રોટલી યા બે ઓટ્સના ડોસા યા પછી 4થી 6 ઓટ્સની ઇડલી, પણ શેની સાથે? કોઈ પણ ભાજી સાથે, પાલક, મેથી, ચુક્કા, અંબાડા, માટની, સરસોની કોઈ પણ ભાજી સાથે લેજો. અને સાથે સાથે આટલું એમાં તમને કંઈ મગ નાખવા હોય, લીલા મગ, એ તમે નાખી શકો છો. પીળા મગ નહીં નાખતા, યા તો એક વાટકી અલગથી લીલા મગ લઈ લેજો. જો તમે લીલા મગ ભાજી અને સાથે ડોસા, રોટલી યા પછી ઇડલી તમે આ ઓટ્સની લેશો તો તમારું ડાયજેશન ફાઇન થઈ જશે અને 3 મહિનામાં ડાયાબિટીસ રિવર્સ થઈ જશે. Diabetes is not a disease, diabetes is a dietary disorder, એ યાદ રાખજો. જો સરખું કરશો, 3 મહિનામાં ડાયાબિટીસ છૂ થઈ જશે અને સાથે આ એક્સરસાઇઝ જરૂર કરજો.
अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं जानकीवल्लभम्। सारे तीर्थ धाम आपके चरणों में, हे गुरुदेव प्रणाम आपके चरणों में।
જય શ્રી કૃષ્ણ.